અંકુરભાઈને ન્યાય આપો, અંકુરભાઈને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો.
તાપી જિલ્લામાં પોલીસ સ્ટેશનનો ઘેરાવ એ કોઈક નવી વાત નથી. પાછલા ત્રણ મહિનાની જ વાત કરીએ તો ત્રણ મહિનામાં ચાર વારથી વધારે વખત પોલીસ સ્ટેશનનો ઘેરાવ ગામ લોકો દ્વારા કરવામાં આવ્યો હતો. ક્યાંક લાયસન્સ અને હેલ્મેટના મુદ્દા બાબતે કે પછી ભંગાર કે ચોરીના મુદ્દા બાબતે કે પછી મર્ડરના બાબતે પણ ડોલવણ પોલીસ સ્ટેશન હાઇલાઇટમાં રહ્યું છે. પાછલા ચાર મહિનાના સમયમાં સમજાતું એ નથી કે પોલીસના જિલ્લા વડા બદલાય છે, પોલીસ સ્ટેશનના પીએસઆઈ બદલાય છે, તો પછી ગ્રામજનો અને પ્રશાસન વચ્ચે, પોલીસ સ્ટેશનના અધિકારીઓ વચ્ચે તાલમેલ અને સમાનતા નથી એવું કંઈક લાગે છે. પણ જ્યારે આ ઘટના ખૂબ જ મોટા પાયાનું સ્વરૂપ લઈ લીધું છે ત્યારે જિલ્લાના વડા ખૂબ જ સારી રીતે અને એમના અંદાજમાં સમજાવવામાં આવ્યું. આદિવાસી વિસ્તારના લોકોને એમની વાત સમજમાં આવી, એમની વાત સાંભળી, એમણે જે પણ રજૂઆત કરી હતી એ રજૂઆત નોંધી અને એના ઉપર કાર્યવાહી થશે એવો દિલાસો આપી અને દરેક વ્યક્તિ ત્યાં હાજર થયેલા બધાને આશ્વાસન આપી અને એમને ભવિષ્યમાં અન્યાય ન થાય, ભવિષ્યમાં કોઈ ભેદભાવ ન થાય, અમે તમારા માટે જ બેઠા છે એનું આશ્વાસન આપી લોકોને શાંત પાડ્યા.
એવો કઈ વાંધો નહીં બેન, હું સાંભળવા જ બેઠો છું, તમને સાંભળવા જ આવ્યો છું. અને બે દિવસ પહેલા અહીંયા જ હતો. આ આ બેબીને બી ખબર છે, ખબર છે ને બેટા, મેં ઓફિસમાં બોલાયા હતા તમને. હા, એમને ખબર જ છે. મેં ઘણા બધાને બોલાયા છે. કદાચ એ છોકરા અહીંયા હશે તો એમને ખબર હશે. હાર્દિક છે, વિશાલ છે, આશીષ કરીને એક છોકરો હશે. બીજું મેં કોને બોલાવ્યું હતું બેટા? મેં કોને કોની પૂછપરછ કરી હતી, યાદ છે તમને? હજી આવી જાઓ.
એક ભાઈને ચલાતું નથી એટલે એ નથી આવ્યા અહીંયા.
અચ્છા, બોલો, શું રજૂઆત છે તમને? મેં પૂછપરછ કરી એ બાબતે કઈ કહેવું છે તમારે બધાને? બોલો સંદીપ, બોલ. કઈ નહીં, ચાલો, શું રજૂઆત છે તમારી બહેનો, બોલો.
બહાર નહીં કાઢે એ લોકો.
ના ના, ઓકે, ચાલો, એક એ રજૂઆત છે, ચાલો બીજી.
એમને જલ્દીથી જલ્દી ન્યાય મળવું જોઈએ અને ફાંસીની સજા થવી જોઈએ અને જલ્દીથી જલ્દી કાર્યવાહી કરો.
ભાઈ ખાલી નોટ ડાઉન કરી લો. ચાલો, ઓકે, બોલો.
ને આ નિર્દોષ છોકરાઓને બહુ માર્યા છે.
જેમનું જે નામ આવ્યું હશે ને, આવ્યું લખ્યું, ઘરના જે લખાયું હતું એ લોકોને પૂછપરછ કરવામાં નથી આવી.
હા,
બહુ દસથી પંદર મિનિટ પૂછ્યો હોય પછી નીકળી ગયા હોય એ લોકો.
એટલે પૂછપરછમાં બી સાહેબ ભેદભાવ કરવામાં આવ્યો છે એવું કેવું છે.
પછી આપણા જે માણસ છે આદિવાસી સમાજ, એ લોકોનો આખો દિવસ અહીંયા બે બેસીને હેરાન કરતા હોય, પૂછપરછ ચાલતો હોય પૂછપરછ.
એવું તમારું કેવું છે? ચલો, ઓકે, ચલો લખી લો, પૂછપરછ અનુસંધાને. ચાલો, ઓકે, પછી
ઓછો અવાજ સાંભળતો હોય ને બહારના વ્યક્તિ જો હોય ને એ લોકોનો અવાજ વધારે સાંભળતો હોય.
ના ના, મારી વાત સાંભળો, જો તમને એવું લાગતું હોય તો હું તમને ખાતરી આપું છું, સાંભળો મારી વાત. મને હજી ત્રણ કે ચાર જ દિવસ થયા છે, કદાચ આ લોકો મને એક જ વાર મળ્યા છે, એટલે હું તમને બહુ વિશેષ વધારે નહીં કહી શકશું, પણ તમને જો એવું લાગતું હોય તો હું તમારી દરેક રજૂઆત સાંભળવા બંધાયેલો છું. તમારે વ્યારા હોય તો ઠીક છે, તમે કહેશો તો હું ડોલવણ આવીને તમારી રજૂઆત સાંભળી લઈશ, એની હું તમને ખાતરી આપું છું.
એક વસ્તુ એ છે કે પોલીસ વાળાને બી ખુલ્લો એટલો દોર નથી આપી દીધો કે પકડીને આવે તેમ મારે એમ, એટલે એ બાબતે આપણે ટકોર કરવાની વાત છે સાહેબ.
ઓકે.
ત્યાં બેસીને મોબાઈલ જોયા કરે, તે લોકોને નહીં ખબર પડી, તે લોકોના ઘરની સામે આવો કિસ્સો બની ગયો.
હા, નાઇટમાં જેની નોકરી હતી ને એમની ઇન્ક્વાયરી ચાલુ છે. મારી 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 વાત સાંભળો, એમ એ બાબતે ઇન્ક્વાયરી ચાલુ છે કે એમની હાજરી ક્યાં હતી ને એમની શું બેદરકારી છે, એ બાબતે ઇન્ક્વાયરી ચાલુ છે બેન, તપાસ ચાલુ છે.
હવે પછી બધું બંધ જ.
આ કેસની તપાસ ચાલુ છે, આરોપીને એરેસ્ટ કર્યા છે, રિમાન્ડની પ્રોસેસ થશે, તપાસને જેટલી ખૂટતી કડી બાકી છે એ કડી જોઈન્ટ કરવામાં આવશે. આમાં સીસીટીવી ફૂટેજ, મોબાઈલ, પછી ગેટ એનાલિસિસ, આ બધા ટેકનિકલ વસ્તુઓ છે, આ બધી તપાસ આમાં પ્રોપર થશે, એની જવાબદારી મારી. આખી તપાસનું સુપરવિઝન મારું પોતાનું છે. આમાં ઘણું બધું હજી તપાસમાં બાકી છે, એટલે તમે તમારે થોડો ટાઈમ આપવો પડશે અમને. એમના રિમાન્ડ લેવાના, રિમાન્ડ લઈને આખી તપાસ પૂરી કરવાની, બીજા જે કંઈ બી પુરાવા લાગે એ પુરાવા લેવાના, એ ચાલુ છે, પ્રોસેસ ચાલુ છે.
સાહેબ, દર ત્રીજે માસે અમારે અહીંયા આવવાનું થાય છે હવે, એટલે એ બાબતમાં તમે સ્ટ્રિક્ટ થઈને પોલીસ તંત્રને કહી દો કે વ્યવસ્થિતપણે ગમે ત્યાં એ ચેકપોસ્ટ પર ધ્યાન રાખે. દર દર ત્રણ માસે અહીંયા આપણે ભેગા થઈએ છીએ અત્યારે.
કાલે આ ઓફિસમાં આયા, મેં એવો કોણ માણસ છે જેને બેટા સિવાય બોલાયો નહીં એમ એક બી જણ કહી દેજો. મેં બેટા સિવાય વાત કરી હોય તો હજી બી મને કહી દેજો.
ના સાહેબ, તમારે કોઈ કમ્પ્લેન નથી.
બરાબર છે, દરેક વ્યક્તિ બરાબર છે.
તમારા માટે
કદાચ મને ખબર છે છોકરાના પપ્પા બી આયા, મેં પહેલી મહેશભાઈને પહેલી ચા પીવડાવી હતી. મહેશભાઈ છે? અચ્છા, ઓકે.
નિર્દોષ છોકરાઓને માર્યા,
નિર્દોષ છોકરાઓને
તમે સમજો બેન, હું તમને એ જ વસ્તુ કહેવા માંગુ છું.
આ કોયરા લોકોએ તો એટલી માર ખાધેલી છે ને, આ બે છોકરા હાથ ખાવા વાળા એક દિવસમાં.
એ જ હું કહેવા માંગુ છું કે ઘણા, હવે તમે તમારી વાત કરી, તમારું વાણી વર્તન વિલાસ સામાન્ય લોકો માટે સારું હશે.
વાણી વર્તન જ કેજો, વિલાસ નહીં કહેજો.
પણ એમાં ઘણા અધિકારીઓ છે ને કે ડોલવણ તાલુકાનું સ્પેશિયલ આપણે જોઈએ તો છોકરાઓને ખોટી રીતે હેરાન કરે છે અને ગુનેગારો જેવું વર્તન કરે છે, તોછડું વર્તન કરે છે. તો એ બાબતે તમે જરાક તંત્રને ટકોર કરજો.
વડીલ, નવ નંબર મુદ્દો મેં લખી દીધો.
સર, એક રજૂઆત છે.
હા.
ધંધાર્થી પરંપ્રાંતિયો આવે છે, નો ડાઉટ, પણ પોલીસ તંત્રમાં એ લોકોએ જે કંઈ ભાડુઆત રહે છે તેનું મેન્ટેન કરવામાં આવતું નથી. જે ભાડુઆત છે તે લોકો અને એ ગામડેઓ ફેરિયા તરીકે ફરે છે. અમારા આદિવાસી વિસ્તારમાં કોઈ એ લોકોને રોકટોક નથી, ઘરે આવીને જમી પણ જાય છે. પણ હવે અમારે એવું મજબૂર ના થવું પડે કે આવા પરમપ્રાંતિઓ આવીને આવો કેસો થાય છે તો અમે પરમપ્રાંતિઓને ગામમાં ઘૂસવાની દઈશું. તમે તંત્ર જે તે રહે છે, ભંગારવાળા રહે છે કે એ લોકોને તમે નોંધ રાખો. આગળ પણ એક પોલીસ સ્ટેશન ઘેરાવો થયો હતો ભંગારવાળા બાબતે જ અહીંયા આ પોલીસ સ્ટેશન. આપ સાહેબ નવા આવ્યા છો, પણ એટલે પરમપ્રાંતિઓ જે કંઈ આવે છે, રહે છે, ભાડુઆત રહે છે કે જે કંઈ કાયમી પણ રહે છે, એ લોકોની તમે નોંધ રાખો. નથી થતી આ મેન્ટેન વસ્તુ એ એ લોકોને એ ને બીજું કે એક આ કિસ્સામાં સાંભળ્યું કે આ તપાસ અર્થે અમારા આદિવાસી છોકરાઓને લઈ જવામાં આવ્યા, ત્યાં નો ડાઉટ એ પોલીસની હિસ્સો હોય છે, તપાસનો ભાગ હોય છે, પણ એ લોકો જોડે ભેદભાવ રાખવામાં આવ્યો છે. એવું છોકરાઓનું કહેવું છે કે અમને લઈ ગયા તો આખો દિવસ બેસાડી રાખવા છે. જ્યારે પરમપ્રાંતિઓ એ કે મારવાડી કે જે લોકોને પૂછવા સર લઈ જ ગયા, એ લોકોને પાંચ જ મિનિટમાં જવાબ આપીને એ લોકોને સરબરા કરીને છોડી દેવામાં આવ્યા છે.
એમાં એમાં મારી વાત સાંભળો, હું તમને અહીંયા ઇન્વેસ્ટિગેશન વસ્તુ શું છે દરેક વસ્તુ એક સાથે તમને અત્યારે નહીં કહી દઉં, પણ ભવિષ્યમાં ક્યાંય એવો ભેદભાવ નહીં થાય એની તમને ખાતરી આપું છું. જો થયો હોય તો. બાકી તમે સમજો, અત્યારે મારે આ સંદીપ જોડે જે વાત થઈ મેં એને સમજાયો કે સમજો ઇન્વેસ્ટિગેશન કેવી વસ્તુ છે કે કોઈ માણસ સમજો કે આજે ગુમ થઈ ગયો તો સૌથી પહેલી તપાસ એવી થાય કે ગઈકાલે કોની સાથે હતો છેલ્લે. તમે સમજ્યા?
સાહેબ, આમાં તમારી ના ના સાહેબ, તમારી રજૂઆત બરાબર છે, અમે સાંભળી લીધી. હવે તમે એવું કહો કે કોની સાથે, તો બેનને ચાલુ બસમાંથી પકડીને તમાચા મારીને આઈસીયુમાં દાખલ કરવા પડે એવી પોલીસ હાલત કરે, એ તો કઈ ઇન્વેસ્ટિગેશનનો ભાગ છે કે?
ટોર્ચર કરેલું.
ક્યારની વાત કરો છો?
અત્યારે જ અત્યારે
આ બનાવમાં જ સાહેબ.
સાંભળો સાંભળો બે મિનિટ, તમે એમને બી સાંભળો. હવે બેન શું કહે છે?
સાંભળો સાહેબ, અમે લોકોએ બધું હવે ધારો કે બેનો બેનો
આ સાહેબની હતા, ખાલી એટલું કહેવામાં આવેલું છે કે તારા લીધે જ થયું છે.
એટલે સુસાઇડમાં કોની વાત છે?
અરે બે મિનિટ બેન, કોણે એવું કીધું તમને?
આ એલસીબી વાળા સાહેબ આવેલા ને તો ડાયરેક્ટ અમારી
બેન જો કાલે કાલે સોરી પરમ દિવસે તમને જ્યારે મેં બોલાયા ત્યારે મેં ખરેખર તમને જ બોલાયા, પણ તમારી તમે ક્યાંક બહાર હતા કે તમે બીજે ક્યાંક હતા, તમારે બેન આવી ગયા, મેં તમારા બેનને પૂછી લીધું જે મારે પૂછવાનું હતું. એમનું મેં સ્ટેટમેન્ટમાં જે વસ્તુ
ઇન્વેસ્ટિગેશનમાં મારથી જ નીકળે કે બધું છોકરાઓને બી માર્યા, બેનને મારી, આ તો કઈ વાત છે કે અમારી?
તમે સમજો, અરે બેન ના પાડે છે, તમે સાંભળો તો ખરા.
તો ના નથી માર્યા તમને?
મને માર્યા નથી.
હા, તો હું કરેલું?
ટોર્ચર કરી
આ આત્મહત્યા કરવા સુધી જતી રહેલી તો હું કરવાનું? મરી જશે
એવું કહેવામાં આવેલું, ની મેં વલસાડ જતી હતી, ની મેં નવસારી જતી હતી, ની મેં વડોદરા ફરવા જાઉં તો બી મને કહે કે વડોદરા ફરે નવસારી ફરે એવું.
એવું કોણ કહે છે?
તમારા
વિનોદભાઈ આવેલા.
તો એમ કે કે તું છે ને જય અંબેમાં ભણવાની જતી હતી, તું ચીખલી અ, વલસાડ
વલસાડ ફરવા જતી હતી એવું કે મને.
બોલ, પોલીસ વાળા કહેતા હતા એવું?
હા, ચીખલી
ઘરે આવીને કહી ગયેલા.
ના, એના તો ખાનગી બસ લઈ જાય.
કે આત્મહત્યા કરવા રૂમમાં ભરાઈ ગઈ.
હા હા.
ના ના બેન, જો એક વસ્તુ સાંભળી લો, એક બીજી વસ્તુ છે, કાયદો કાયદાનું જ કામ કરશે. તમારે આવું કોઈના કહેવાથી આપણે ક્યારેય કોઈ દિવસ કોઈ પગલું ભરવાનું થતું નથી.
ના, આ
આપણે બધા જવાબદાર નાગરિક છીએ.
કઈ થઈ તો કોણ અમને જવાબ આપતે?
હું તમને એ જ કહેવા માંગુ છું બેટા, મારી વાત તો સાંભળો.
ઘરે કેવા
પણ સાહેબ, કાયદાનું કાયદાનું કામ નથી કર્યું. પેલી ત્રણ મહિના પહેલા બહેનનો જે થયો એનો કેસ સંકેલી લીધો.
એટલે મેં કીધું ને તમને, એ જ તો મેં કીધું, એમને સાંભળી લીધા એ જ તો કહું છું.
બીજો સાહેબ, અત્યારે અઠવાડિયા દસ દિવસમાં તાપી જિલ્લામાં પાંચ એક મર્ડરના કેસો થયા છે.
હા.
બરાબર, વાલોડમાં બી કાલે થયો ને?
હા.
બરાબર, એટલે ટોટલ અત્યારે ફેલિયર છે આ.
હા.
એટલે અમને હવે વિશ્વાસ નથી. તમે એવું કહો કે તમારા કહેવા પ્રમાણે નહીં, કાયદો કાયદાનું કામ કરતું ના સાહેબ, સાંભળો તમે, કાયદા કાયદાનું કામ કરતું હોય ધારો કે, તો અમારા આદિવાસીઓ જ પહેલા દેખાયા અને એ નિર્દોષ હતા.
જો. તમે સમજો એક
સર, આ પરમ પ્રાંતિઓ, આ મારવાડીઓ એ ગોડાઉન ભરીને ગોળ ને મોવડા પડેલા છે.
હા, એ
એ કોઈને
એ કાલથી રેડ પાડો ને સાહેબ, એ બધાના બધાના મહેરબાનીમાં થાય છે આ બધું.
અરે બે મિનિટ, કાલથી શું કરવા?
બધાની મહેરબાનીથી થાય છે સાહેબ. વિડીયો જોઈતા તો મોકલો સાહેબ, તમને અત્યારે વિડીયો મોકલો. વાત કરો.